નમસ્તે મિત્રો, આજે હું તમારી સાથે કંટોલાના શાકની રેસિપી શેર કરીશ. આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. બધાના ઘરમાં અલગ અલગ રીતે કંટોલાનું શાક બનતું હોય છે. તો અહીંયા હું જે રીતથી કંટોલાનું શાક બનાવીશ એ રીતથી શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો મિત્રો, ચાલો રેસિપી શરૂ કરીએ. તો આ માટે મેં અહીંયા ત્રણસો ગ્રામ જેટલા કંટોલા લીધા છે. હવે કંટોલાને સરસ રીતે ધોઈ નાખ્યા છે અને આ કંટોલાનો જે કાંટાવાળો ભાગ છે તેને પિલરની મદદથી આછો આછો આપણે કાઢી નાખવાનો. હવે આપણે કંટોલાને નાના નાના ટુકડાઓમાં કાપી લઈશું. તો અહીંયા જે કંટોલા છે તે એકદમ નાના છે અને કૂણા છે. જો કંટોલા મોટા હોય ને તો અંદરના કઠણ બી કાઢી લેવાના અને આ કંટોલાને આપણે નાના નાના ટુકડાઓ કરી અને સુધારી લઈશું. હવે મસાલો તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં એક મુઠ્ઠી જેટલા ગાંઠિયા લીધા છે. એક ચમચી ધાણા જીરાનો પાવડર, વન ફોર્થ ટીસ્પૂન આપણે હળદર પાવડર લઈશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર અને એક ચમચી આપણે અહીંયા ખાંડ લઈશું. ધાણા જીરાનો પાવડર ફરીથી મેં એક ચમચી જેટલો નાખ્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડોક ગરમ મસાલો નાખી લઈએ. અહીંયા આદુ અને લસણની પેસ્ટ નાખી છે અને થોડીક કોથમરી પણ નાખી દીધી છે. તો સેવનો ઉપયોગ પણ કરી શકાય અને ચણાના લોટનો પણ ઉપયોગ કરી શકાય. તો આ બધી વસ્તુઓને મેં મિક્સરમાં એકદમ ક્રશ કરી નાખી છે. તો એકદમ આપણો સરસ મજાનો tasty મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. થોડું પાણી આપણે તેમાં નાખી અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. થોડી વારમાં આ બધું જ પાણી શોષાઈ જશે. તો અહીંયા આપણો એકદમ tasty અને સ્વાદિષ્ટ મસાલો બની તૈયાર છે. હવે તેલને ગરમ કરવા માટે મેં રાખી દીધું છે. હવે આ તેલમાં આપણે બધા જ સુધારેલા કંટોલા નાખી દઈએ. કંટોલા એકદમ સરસ મજાના ધીમા તાપે આપણે તળાવા દેવાના છે. તો કંટોલાને આ રીતે ફેરવતા રહીશું અને આપણે બધા જ કંટોલા સોફ્ટ થાય ત્યાં સુધી ગેસ પર રાખીશું. તો અહીંયા બધા કંટોલા સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે, તો તેને એક વાટકામાં આપણે કાઢી લઈએ. તો અહીંયા કંટોલાને આ રીતે મેં એક બાઉલમાં કાઢી લીધું છે. હવે કંટોલા સરસ મજાના સોફ્ટ અને એકદમ પોચા થઈ ગયા છે. તો હવે આપણે બીજી કઢાઈમાં લેશું તેલ. તો અહીંયા બે ચમચી જેટલું મેં તેલ લીધું છે. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું નાખી દીધું છે. જીરું સરસ મજાનું ફૂલી ગયું છે, તો થોડાક આપણે લીમડાના પાન અને ટમેટાં નાખી દઈએ. ટમેટાં સરસ મજાના સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહીશું. ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે બધા જ કંટોલા તેમાં નાખી દઈશું. કંટોલા પહેલાંથી જ આપણે તેને સાંતળીને રાખ્યા છે, તો સરસ મજાના સોફ્ટ છે. ટમેટા સાથે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા કંટોલા સરસ રીતે ટમેટા સાથે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં થોડાક સૂકા મસાલા નાખી દઈએ. તો ચોથાઈ ચમચી જેટલી હળદર, એક ચમચી આપણે ધાણા જીરાનો પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર નાખ્યો છે. હવે આ બધી મસાલાને બધા મસાલાને આપણે સરસ રીતે કંટોલા સાથે મિક્સ કરી દઈએ. તો અહીંયા બધો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે મસાલો બનાવ્યો હતો તે નાખી દઈએ. તો બધો મસાલો આપણે તેમાં નાખી દઈશું.
હવે થોડુંક તેમાં પાણી પણ નાખી દઈએ. જે વધારાનો મસાલો છે તેને આ રીતે પાણીથી સાફ કરી અને નાખી દઈશું. થોડુંક ઉપરથી વધારે પાણી નાખી દઈશું. હવે પાણીને સરસ રીતે શાક સાથે મિક્સ કરી અને ઢાંકણને થોડીવાર માટે ઢાંકી દઈશું, જેથી વધારાનું જે તેલ છે તે ઉપર આવી જાય. શાક એકદમ tasty બનશે મિત્રો. આ રીતે એકવાર શાક જરૂરથી ટ્રાય કરજો, તમને વારંવાર બનાવવાનું મન થશે. તો અહીંયા આપણું શાકમાં આપણે થોડુંક મીઠું ઓછું લાગે છે તો મેં ઉપરથી સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દીધું છે અને ફરીથી આપણે મીઠાને શાક સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. થોડીવાર માટે આપણે ઢાંકણને બંધ કરી અને શાકને એકદમ ધીમા તાપે ગરમ થવા દઈએ. તો અહીંયા અડધી મિનિટ પછી આ રીતે તમે જોઈ શકો છો કે બધું જ તેલ બહાર આવી ગયું છે અને શાક આપણું સરસ મજાનું tasty બની અને તૈયાર થઈ ગયું છે. જો તમને આ રેસીપી ગમે તો તમે મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.